શ્રી પદ્મનાભ ભગવાનના સપ્તરાત્રિ મેળાના ઉદ્ઘાટન માટે મુખ્યમંત્રીને નિમંત્રણ પાઠવાશે. દીપાવલીના પાવન પર્વની સાથે સાથે મેળાના આયોજનને સફળ બનાવવા પદ્મનાભ સંકુલમાં સફાઈ અભિયાન શરૂ કરાયું. પાટણ પ્રજાપતિ સમાજના ઇષ્ટદેવ ભગવાન શ્રી પદ્મનાભના તારીખ 3 નવેમ્બરથી તારીખ 9 નવેમ્બરના સમય દરમિયાન આયોજિત સપ્તરાત્રિ રેવડિયા મેળા માટે અને દીપાવલીના પાવન પર્વને લઈને શ્રી પદ્મનાભ વાડી સંકુલની શ્રી પદ્મનાભ ભગવાન વાડી ટ્રસ્ટ પરિવાર અને શ્રી પદ્મનાભ મંદિર સેવા સમિતિ દ્વારા સફાઈ અભિયાન કામગીરી સાથે તડામાર તૈયારીઓ શરૂ કરવામાં આવી છે. શ્રી પદ્મનાભ વાડી સંકુલની જેસીબી મશીન અને કટર મશીનથી ચાલી રહેલી કામગીરી વ્યવસ્થિત રીતે થાય તે માટે મંદિર ટ્રસ્ટના પ્રમુખ ટ્રસ્ટી યશપાલ સ્વામી, દશરથભાઈ પ્રજાપતિ, શાંતિભાઈ સ્વામી, કમલેશભાઈ સ્વામી સહિત સમગ્ર ટીમ દેખરેખ રાખી રહી છે. પાટણ પ્રજાપતિ સમાજના ઇષ્ટદેવ ભગવાન શ્રી પદ્મનાભજીના રેવડિયા મેળા તરીકે જગવિખ્યાત આ સપ્તરાત્રિ મેળામાં ચાલુ વર્ષે ગુજરાતના મુખ્યમંત્રી મેળાના ઉદ્ઘાટન માટે પધારે તે માટે આગામી દિવસોમાં શ્રી પદ્મનાભ ભગવાન વાડી ટ્રસ્ટના ટ્રસ્ટીગણ સહિત શ્રી પદ્મનાભ મંદિર સેવા સમિતિના સભ્યો મુખ્યમંત્રીનો સમય મેળવી ગાંધીનગર ખાતે આમંત્રણ આપવા માટે જવાના હોવાનું પણ શ્રી પદ્મનાભ ભગવાન વાડી ટ્રસ્ટના ટ્રસ્ટીગણ સહિત સેવા સમિતિના સભ્યોએ જણાવ્યું હતું. શ્રી પદ્મનાભ ભગવાન વાડી ટ્રસ્ટ પરિવાર અને શ્રી પદ્મનાભ મંદિર સેવા સમિતિ દ્વારા હાલમાં ચાલી રહેલા સફાઈ અભિયાન સહિતની કામગીરીની પાટણ પ્રજાપતિ સમાજ સહિત શ્રી પદ્મનાભ ભગવાનના સેવકો સરાહનીય લેખાવી રહ્યા છે.